નમસ્કાર દર્શક મિત્રો, આજે હું વાત કરવાનો છું જે મારા ચોરા ગામમાં જે આપણે જે ગામમાં મેદાન બનાવવાનું હતું અને એની મિટિંગ આજે રાખવામાં આવી હતી, એના વિષય પર આજે હું વાત કરવાનો છું. તો મારા ગામના તમામ સન્માનીય ભાઈઓ તથા જે આપણા ગામમાં લોડર વાહન ધરાવતા ભાઈઓને ખાસ વિનંતી છે કે જે આપણા મેન ખાસ વિષય છે કે ગામના યુવાનોની તૈયારી માટે તાત્કાલિક મેદાન વ્યવસ્થા કરવા અંગે વિનંતી. સન્માનીય ભાઈઓ, જે આદરપૂર્વક જણાવવાનું કે આજે રોજ આપના ચોરા ગામમાં મેદાન બાબતે સરપંચશ્રી તથા તલાટી મંત્રીને લેખિત અરજી આપવામાં આવી છે, જેની રિસીવ કોપી પણ પ્રાપ્ત કરી લેવામાં આવી આવી છે. સરપંચશ્રી તથા તલાટી મંત્રીએ ખાતરી આપી છે કે આગામી સમયમાં ગામ સભા બોલાવી ગામમાં ઠરાવ કરીને કાયમી મેદાન પાસ કરાવી આપવામાં આવશે. હાલમાં ગામના કેટલાક યુવાનો વિવિધ ભરતી માટે તૈયારી કરી રહ્યા છે. આ યુવાનોને તાત્કાલિક અને કસરત માટે અને દોડ માટે જગ્યા મળે તે હેતુસર સરપંચશ્રી દ્વારા આશાપુરી માતાજીના મંદિરના જે ઉપરના ભાગે ખાલી જગ્યા પડી છે ત્યાં તાત્કાલિક ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ જગ્યા અંગે ગામના ભાઈઓ સાથે મળીને સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. આ સમયે ગામના જે ભાઈઓ પાસે લોડર વાહન ધરાવે છે એમને કે હાલમાં ભરતીની પ્રક્રિયા ચાલુ હોવાથી સમાજ સેવા કરવા ઈચ્છતા હોય તો તેમને વિનંતી છે કે આ યુવાનો માટે તાત્કાલિક રીતે એક સમતલ ગોળ રાઉન્ડ, ખાલી ગોળ એક રાઉન્ડ બનાવી આપે એવો સહયોગ આપે એવી વિનંતી. આ સહયોગથી ગામના યુવાનોને યોગ્ય તૈયારી કરવાની તક મળશે અને સમાજ માટે એક અને ગામ માટે એક ઉત્તમ ઉદાહરણ ઊભું થશે. Uttam Hindustani. આજે મેં અમારા ગામમાં જ્યારે રમણીય મેદાન માટે જે આર્મીની ભરતી અને પોલીસની ભરતી તૈયારી કરી છે એમના માટે અમે સરપંચશ્રીને લેખિતમાં રજૂઆત આપી છે. તો દર્શક મિત્રો, જે મારા સરપંચ સાહેબે અને તલાટીબેને અરજી મારી લઈ લીધી છે અને એમને અમને વિનંતી છે કે એમણે થોડા દિવસમાં જ સમય આપ્યો છે કે હા, જેમ બને એમ કીધું તરત અમને કરી આપશે.
જેમ બને એમ હું તરત કરી આપશે. તમારો ગુણો કે મારો છોકરો વસ્તારો એક જ છે આપણે.
આ મારા સરપંચ સાહેબે સરપંચ સાહેબ બે શબ્દ કહેશે. કો સરપંચ સાહેબ કે?
કીધું ને તમે, હવે ચિંતા છોડતો, જેમ બને એમ અમે તરત જ કરશે. બાળકો થઈ તો અમારે જ છે, છોકરાના છોકરાને રમવાનું છે. ચિંતા છોડતો, કરવું જ છે, પણ હા ઉપરથી કરી.